નમસ્કાર બધાને, જય બાબારી, જય રામા ધણી. બધાને ખાસ જણાવવાનું કે કાલે વડગામ તાલુકાની અંદર જે જલોત્રા ગામ છે ત્યાં અમારે શ્રી ઠાકોરજી ચાની એજન્સીનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. તો જલોત્રાની અંદર સાવન હોટલની પાછળ એનું એડ્રેસ છે. તો બધા મિત્રોને મારા તરફથી અને જો અમારે વિલેજ બોય વાહતાભાઈ આવવાના છે, જે ચેતન છોટું છે, બહુ ફેમસ છોટું આવવાનો છે, અમારે અજય ઠાકોર, લતા ઠાકોર, બધા સાથે મળીને હું, ગબ્બરભાઈ, અમારી આખી પૂરી ટીમ મારા ઓફિસ તરફથી બધાને, મારા તરફથી, મારા મોટા ભાઈ ગબ્બર ઠાકોર તરફથી બધા મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. અને જે વડગામ તાલુકાના જે સમાજના આગેવાન છે એમને પણ અમારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. બધા મિત્રો પધારજો, સાથે મળીને બાબારીના ગુણ લગાશું અને મોજ કરવાની છે બધાએ કાલે. બધાને જય બાબારી, જય રમાધણી, જય અખતમાં.